ત્રિનેત્રમાં આગળ વધીએ તો કેન્સરની બીમારી કેટલી ખતરનાક છે તે સૌ કોઈ જાણે છે. ખાસ કરીને કેન્સરથી પીડાતી મહિલાઓ માટે જીવન બદથી બદતર બની જતું હોય છે. ત્યારે આવી મહિલાઓની સાથે ખભાથી ખભો મિલાવી ઊભા રહેવા અને તેમની હિંમત વધારવા માટે એક મહિલા પોલીસે મુંડન કરાવી પોતાના વાળનું દાન કર્યું છે. ત્યારે કોણ છે આ મહિલા પોલીસ અને શું છે તેમનો સંદેશ, આવો જણાવીએ. સ્ત્રી માટે પોતાના વાળ જ સુંદરતાની એક નિશાની હોય છે. પોતાના વાળની સંભાળ માટે આજે સ્ત્રીઓ હજારો રૂપિયા પણ ખર્ચી નાખે છે, પરંતુ આજે વાત ઈડરના ખોડમ ગામના દામિનીબેન પટેલની કરવી છે, જેમણે મુંડન કરાવી નાખ્યું અને પોતાના વાળનું દાન કરી દીધું. તે પણ એવી મહિલાઓ માટે જેઓ કેન્સરથી પીડિત છે. આવું કરવા પાછળનો ઉદ્દેશ્ય શું છે, સાંભળો.
મને વાર વિશે એવી ખબર પડી કે આપણે કોઈને વાર ડોનેટ કરીએ તો કેન્સર પીડિત મહિલાઓને આખી એક નવી ઓળખાણ ઓળખ મળે છે કે ઘણી મહિલાઓને કેન્સર પીડિત હોય અથવા કોઈ બીજી બીમારીના લીધે એમના વાર જતા રહે તો એ સમાજમાં કોઈ સામાજિક કામ કામ માટે કે ઘરની બહાર નીકળતી નથી, તો એવી મહિલાઓને અમે પ્રોત્સાહન આપીએ છીએ. અને પ્રોત્સાહન આપીને આમાં એક સંસ્થા છે એ બ્લડ બ્યુટી કરીને નામ છે. એ બ્લડ બ્યુટીમાં એવું છે કે તમે એ કંપનીમાં તમે વાર ડોનેટ કરો તો કેન્સર પીડિત મહિલાઓને એ લોકો વીખ બનાવીને આપે છે.
કેન્સર પીડિત મહિલાઓના વાળ ખરી જાય તો તેઓ ઘરની બહાર નીકળવામાં પણ સંકોચાય છે, પરંતુ આવી જ મહિલાઓને વાળની વિગ બનાવીને સામાજિક સંસ્થા પૂરી પાડે છે, જેમની સાથે જોડાઈને દામિનીબેને આ પ્રયાસ કર્યો છે. તેમના આ સરાહનીય કામમાં પરિવારે પણ તેમને સમર્થન આપ્યું.
મારી મિસિસને ઘરે આવીને મને વાત કરી કે આવું કેસ દાન કર્યું છે તો મારે પણ કરવા છે. તો મેં કીધું વાંધો નહીં, જો આપણે બીજા પૈસાથી દાન કરી રહ્યા છે, બીજા કોઈ કોઈ અલગ પ્રકારથી દાન કરી રહ્યા છે, તો તું તારી જે સુંદરતા છે એ તમારા સ્ત્રીઓની સુંદરતા તમારા વારમાં છે, અને જો તમે એ દાન કરો છો તો એમાં ભગવાન પણ સાથ આપે છે, બરોબર છે, તો તું દાન કરી શકે છે.
દામિનીબેન પટેલ અંગે વાત કરીએ તો તેઓ ગાંધીનગર સાયબર ક્રાઇમમાં ફરજ બજાવે છે, સાથે જ કેન્સર પીડિત મહિલાઓની મદદ માટે પણ તેઓ કામ કરે છે. ત્યારે તેમના આ પ્રયાસને વીટીવી ન્યૂઝ આવકારે છે. Sandeep Patel, V T V News, Sabarkantha.